મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. પર્યાવરણની જાળવણી માટે માટીની મૂર્તિનું નિર્માણ કરતી કુકડીયા ગામની બહેનો ગણેશોત્સવમાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનું વેચાણ કરી આર્થિક ઉપાર્જન કરતી કુકડિયાની બહેનો. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના નાનકડા ગામ કુકડિયાની બહેનોનું પ્રમુખ શિવ શક્તિ સખી મંડળ તેની ઇકો ફ્રેન્ડલી ભગવાન ગણેશજીની મૂર્તિઓ માટે જાણીતું બન્યું છે. પર્યાવરણની સુરક્ષા માટે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ નુકસાનકારક છે, જેથી આ સખી મંડળની બહેનો દ્વારા કુદરતી માટીમાંથી બનાવેલી મૂર્તિઓનું નિર્માણ કરાય છે, જે પર્યાવરણ માટે સાનુકૂળ છે. આ સખી મંડળમાં કામ કરતા વનિતાબેન જણાવે છે કે 2 વર્ષથી આ રીતે પ્રતિમાઓનું નિર્માણ કરે છે, જેમાં ગામની 10 બહેનો જોડાયેલ છે. આ બહેનો અખાત્રીજથી રક્ષાબંધન સુધી પ્રતિમાઓ બનાવે છે અને જેમ જેમ ઓર્ડર મળતા જાય તેમ આ પ્રતિમાઓને સુશોભિત કરે છે. આ સુશોભન માટે સાદા વોટર કલરનો ઉપયોગ થાય, જે ઇકો ફ્રેન્ડલી છે, જેથી આ મૂર્તિઓની માંગ આવનારા દિવસોમાં વધશે. આ બહેનોને ગુજરાત માટીકામ કલા કારીગરી અને રૂરલ ટેકનોલોજી સંસ્થા દ્વારા માટી પૂરી પાડવામાં આવે છે. આ મૂર્તિઓને વિસર્જિત કરતા તેની માટી પાણીમાં ઓગળી જાય છે. નદી, તળાવ કે વિસર્જિત જગ્યા પરથી લઈ શકાય છે. સાથે રાજ્ય સરકાર દ્વારા પણ ગણેશ વિસર્જન માટે ખાસ કુંડ પણ બનાવવામાં આવે છે, જેથી કુદરતી પાણીના સ્ત્રોત દૂષિત ન થાય અને પર્યાવરણની જાળવણી કરી શકાય. આ મૂર્તિઓ ઘરે પણ કુંડ બનાવી વિસર્જિત કરી શકાય તેવી હોય છે. આ સખી મંડળની રચના કરનાર અને બહેનોને તાલીમ પૂરી પાડનાર NRLM યોજના, તાલુકા પંચાયત કચેરી ઈડર કિંજલબેન જણાવે છે કે ગામની બહેનોને ઘરે બેઠા રોજગારી મળી રહે તે હેતુથી તેમને આ તાલીમ આપવાની શરૂ કરી ત્યારે ગામની 30 જેટલી બહેનોને તાલીમ આપી હતી. આજે આ સખી મંડળમાં 10 જેટલી બહેનો કામ કરે છે. આ સખી મંડળ દ્વારા પ્રથમ વર્ષે 21 મૂર્તિ અને આ વર્ષે 30 જેટલી મૂર્તિઓનું નિર્માણ કરાયું છે, જેની કિંમત 900 રૂપિયાથી લઈને 1200 જેટલી હોય છે. આ મૂર્તિઓ સારી કિંમતે સીધા ગ્રાહકને જ વેચે છે. આ સખી મંડળ સાથે સંકળાયેલા APM શકીરભાઈ જણાવે છે કે તેઓનું આ સખી મંડળ આ મૂર્તિઓના વેચાણ થકી મહિલાઓ પરિવારને આર્થિક મદદ પણ કરી શકે છે. મહિલા સશક્તિકરણ માટે ખાસ કરીને સરકાર દ્વારા ખાસ આયોજનો કરવામાં આવે છે. આ સખી મંડળની દરેક બહેન માત્ર પૈસા